શું બનાવ્યું છે ઘરમાં?
લો, આ સાસ વગાડી છે અને આ રોટલો.
આ સા વઘારી છે? નથી મરસું કે નથી ડુંગળું? આ આ કાસા ગોડામ ગાલવાના છે. આ કેવું બનાવે છે? આ રોટલો કૂતરો ના ખાય, કૂતરો ના ખાય. મારા પનારે ચોથી પડી છે.
તો હું કરવા પૈણી લાયા તા પાછા? મને આવું જ બનાવતા આવડે છે. ખાવું હોય તો ખો, નકર કોઈ નહીં.
તો તારી માએ શું શીખડાયું છે? ખાલી તગેડી બોલી છે ઘરમાં.
મૂડું સંભાળીને બોલજો હો. મારી માને કોઈ નહીં બોલવાનું, નહીં તો મારા કરતા ભૂંડી કોઈ નહીં. પછી
ઓ હો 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 હો, ખાવા તો બનાવતા આવડતું નથી અને આવડો જીબકો કાઢે છે. ઓછો કર, ઓછો કર, ઓછો કર જીબડો. ઓ દાટીનો શું આખી નાખી મારી.
તમે મારા ઉપર હાથ ઉપાડશો અને મારા બાપા તમને છોડશે એમ લાગે છે તમને?
હમ હું હજી સોમાં લબકા કરે છે. ઊભી થા, ઊભી થા, ઊભી થા, ઊભી થા. કીધું કે તારા ડોહાનું મગજ નહીં છટકારવાનું. બાપુનું મગજ છટકે એટલે કોઈને બાપનું કોઈનું ઓભળે નહીં. અને તને તું તું એમ સમજે તું ધોળી છો એટલે તું
છોડ, મારે તારા ઘરમાં નહીં રહેવું.
હેડ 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 જા હેડ, ના રેવું હેડ. આ એકે પાવડે બે ટસકા કરી બે ટુકડો, એક ટુકડો આથમણા ને એક ટુકડો ઉગમણે નો શું સમજી?
જે સારું ખાવાનું બનાવતી હોય ને એને લાવો ઘરમાં, પછી હું એ જોઉં છું તમારું ઘર કેવું કરે છે.
તું તું હેડ, તું જાતી ભાઈ, તું જા.
હા.
આવતી ની બીજી વાર વાર જોઈ હેડ. લાઈટ નથી ઘરમાં, ખરો બફોર છો પણ ટાઢા રોટલા ખાવાના દાડા લાયા હો. એને આ બહેરું લાવવું જ પડશે મારું હારું, નકર ઘરમાં કોઈ નહીં રહે. ડોહાને ફોન કરું. ના, ડોહો બધું સેટિંગ કરશે, બાકી આપણું સેટિંગ નહીં થાય મને ખબર. ડોહો કોક કરશે, મને વિશ્વાસ.
હા હા ભૂરા બોલ બેટા.
બાપા બૈરું જતું રહ્યું.
ઓ નોના જીઓ, તારા બૈરો જ નાહી જાય. કોઈ મારા વેપારનું ઠેકાણું નહીં, તારું બૈરું નાહી ગયું.
મારા પાસે
હજુ તો લગનનું તારા દેવું એ પૂરું નહીં થયું હોય. નોના જીઓ ઢેચણ કહાઈ ગયા તારા બાપાના.
મારો હાહારો ડોહો છે ને ખતરનાક છે, કદી જિંદગી મારી વાત તો સમજ છે જ નહીં.
યાર તો રોટલો ખાવા દે તારા બાપાને.
પણ બાપા મારો કોઈ ઓક જ નહીં.
તું શાંતિ રાખ, શાંતિ રાખ, સોની મોની, તારામાં જ ભલી વાર નહીં.
બાપા ગમે કરો બાપા, લાવો કોમ કરવું પડે. આ હવારમાં મેં ખાધું હજી નહીં, આ મારા દાઢા રોટલા ખાવા પડે.
ઓ નોના જીઓ, તું શાંતિ રાખ.
લગા બાપા હું મરી જાય ટૂંપા ખાઈ તું નહીં લાવો તો.
હાર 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 કરું હેન, તેલ લાવ હેન.
એ જેવા વેવાઈ આવે છે.
હો ભલે ના આવે, મોકલવાની નહીં કઈ, ખખડાવજો એમને. હા, છોકરીને મારીને મોકલી છે.
આવા તો દો, આવા તો દો. ઓહો હો હો હો,
એ રામ રામ એ ભાઈ,
ગોડું રામ રામ.
કેમ આમ કારધાર થયા છો? આમ જાણે ભાદરવાની કૂતરી બી ફ્રી હોય બી ફ્રી છો.
બ્યો બ્યો.
હું તમારો છોકરો બહાદુર થઈ ગયો છે, જ્યારે અત્યારે મારી છોડીને માર માર કરે છે.
ઓહો ઓહો, તમે મને આટલું બોલી દો. આ તો પેલો નોનો દિયર ફાટ્યા છે, નકર તમારે તો હું કીવીન કટકા કરીને તો હા કાઢીને આવ્યો છું. બે કલાકથી જુડ્યો છે, એની આમ ગોળ મોર થઈ ગયો છે.
રે ભાઈ રે ભાઈ
ગોબર ચડ્યા એ જોઈ આવ તઈ.
પણ વેવાઈ, તમારો છોકરો તમારા કબજામાં નહીં હો.
એના લીધે તો મારે બધું હોભળવું પડે છે, નકર આ મારે આ ઉંમરે મારે આ બધું હોભળવાનું હોય.
મારી ફૂલ જેવી છોકરીને કેવી મારે છે.
વેવણ, તમે કહેતા હો ને તો હાલ જ એને કેરોસીન સોટીને બાળી કૂટું.
ના ના વેવાઈ, આવું કાંઈ ના કરાય, મારી સોરી રંડાય.
એટલા તો મારા ઢેતરનો ઠેકાણો નહીં, એટલા તમારું અહીં આબુ પડ્યું. એના કરતા તમે પથરો જન્મ્યો હોય તો હારો. વેવણ, જો તમે વહુને મેકલી દો, કોઈ ડખો થાય ને તો હું બેઠો હું, અને અમીલો પાછો વળીને આવવાનો નહીં. આ એક વાર બોલ્યો એટલે બીજી વાર નહીં બોલું. વેવણ, હોભળી લેજો.
ભલે તાર એની બેટા, હવે તૈયાર થઈ જા.
માં, હું ચોય જવાની નહીં. આવું તો એને જેટલીય વાર કર્યું, મારે કોઈ માર ખાઈને તૂટી નહીં જવાનું. એને માર કરતો તો એને મેળો વધારવા ગઈ.
તમે ચિંતા ના કરશો, હું બેઠો છું હજુ તો. તો હવે તો મને ખાલી ટોકો પાડજે, જો એના જીવ તો ના હળગાઈ દો ને તો મારું નામ જીવો નહીં.
બેટા હવે જમાઈ સીધા રીતે હાલજે, તું ચિંતા ન કર. ત્યાં ઘરમાં જા, તૈયાર થા મારા દીકરા.
હા બેટા, હાલ આયો. આમાં વાલા તું હાથ ના લગાડતો, નકર હું જીવલો જીવ લેતો પાછો નહીં પડવો હવે તારા મનમાં, સમજ્યો? આઈ આઈ છે તારા દખી મારે ચેટલું હબલ પડે હું જાણું છું. ઓવા તારા તો બધા ધજાગરા જ કરવા છે.
પણ બાપ કોણ કહેજો પણ એ ના બોલે. માર કોઈ વોક નહીં હોતો ને મોઢું જીભડો થોડો ઓછો રાખે.
તું તારો જીબડો ઓછો રાખ ને, એની વાત કરે છે પાછો.
હું કોઈ બોલતો જ નહીં, એ જીભડો ઓછો રાખશે ને જીભડો ઓછો રાખશે તો હું કોઈ નહીં કરું, ને કે મોઢું તોડી નાખતો વાર હું એ નહીં કરું.
મોઢું તોડશો? મારું મોઢું તોડશો?
આ જો બાપા, આ જો
લો તોડો,
તું તારું મોઢું ચૂપ રાખ ને.
મા ઓને જો આ તું હોમી થવા આવે છે, તમારો હોમે આ મોઢું તોડી નો શું પછી?
તોડ લે, તોડ મારું મોઢું.
મારી હા હું તને ના પાડી છે, ના પાડી છે મારી હા હું. ના ડોહા તું મારે
હાર ના તું જા પર જા.
ના પાડું છું ના, એને ના પાડ, ના પાડું તો જા.
આખી જિંદગી આ ઘરમાં પગ નહીં મૂકે. તું જોડે તારું ઘર જોડે જા તેલ લેવા.
હાલો ઓ માર.